પ્રશ્ન પહેલો, વિકાસની સંકલ્પના મુજબ વિકાસ એટલે શું? ઓપ્શન એ માત્ર શારીરિક વૃદ્ધિ, ઓપ્શન બી માત્ર બુદ્ધિનો વિકાસ, ઓપ્શન સી સર્વાંગી અને ક્રમબદ્ધ પરિવર્તન, ડી માત્ર ભાવાત્મક. સાચો જવાબ એ સી સર્વાંગી અને ક્રમબદ્ધ પરિવર્તન. પ્રશ્ન બીજો, અધ્યયન અને વિકાસ વચ્ચેનો સંબંધ કયો છે? એ બંને સ્વતંત્ર છે, બી અધ્યયન વિકાસને અસર કરે છે, સી વિકાસ અધ્યયનને અસર કરે છે, ડી બી અને સી બંને. સાચો જવાબ એ ડી બી અને સી બંને. પ્રશ્ન ત્રીજો, બાળ વિકાસનું મુખ્ય લક્ષણ કયું છે? એ ઓપ્શન અનિયમિતતા, બી ઓપ્શન પાછું ફરતું, સી ઓપ્શન સતત અને ક્રમબદ્ધ, ડી અચાનક બદલાવ. સાચો જવાબ એ સી સતત અને ક્રમબદ્ધ. પ્રશ્ન ચોથો, વિકાસને અસર કરતા પરિબળોમાં કયું મહત્વપૂર્ણ છે? એ ઓપ્શન વારસો, બી ઓપ્શન વાતાવરણ, સી ઓપ્શન શિક્ષણ, ડી ઓપ્શન ઉપરોક્ત બધા. સાચો જવાબ એ ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન પાંચમો, વારસો મુખ્યત્વે કયા પર અસર કરે છે? એ બુદ્ધિ, બી શારીરિક લક્ષણો, સી ક્ષમતા, ડી ઉપરોક્ત બધા. સાચો જવાબ એ ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન છઠ્ઠો, વાતાવરણમાં શું સમાવેશ થાય છે? ઓપ્શન એ કુટુંબ, ઓપ્શન બી સમાજ, ઓપ્શન સી શાળા, ઓપ્શન ડી ઉપરોક્ત બધા. સાચો જવાબ એ ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન સાતમો, સામાજિકરણની પ્રક્રિયા એટલે શું? ઓપ્શન એ શારીરિક વિકાસ, ઓપ્શન બી સમાજના નિયમો શીખવાની પ્રક્રિયા, ઓપ્શન સી ભાષા વિકાસ, ઓપ્શન ડી બુદ્ધિ વિકાસ. સાચો જવાબ એ બી સમાજના નિયમો શીખવાની પ્રક્રિયા. પ્રશ્ન આઠમો, બાળકના સામાજિક વિકાસમાં સૌથી પહેલો એજન્ટ કોણ છે? ઓપ્શન એ શિક્ષક, ઓપ્શન બી મિત્ર, ઓપ્શન સી વાલી, ઓપ્શન ડી સમાજ. સાચો જવાબ એ ઓપ્શન સી વાલી. પ્રશ્ન નવમો, સહપાઠીઓ બાળકમાં કયો વિકાસ કરે છે? ઓપ્શન એ ભાષિક, ઓપ્શન બી સામાજિક, ઓપ્શન સી નૈતિક, ઓપ્શન ડી શારીરિક. સાચો જવાબ એ બી સામાજિક. પ્રશ્ન દસમો, પ્રગતિશીલ શિક્ષણમાં મહત્વ કોને મળે છે? ઓપ્શન એ વિષયને, ઓપ્શન બી પાઠ્યપુસ્તકને, ઓપ્શન સી બાળકને, ઓપ્શન ડી પરીક્ષાને. સાચો જવાબ એ સી બાળકને. પ્રશ્ન 11મો, જેન્ડર એક છે? એ જૈવિક, બી સામાજિક બંધારણ, સી કુદરતી, ડી વારસાગત. સાચો જવાબ એ બી સામાજિક બંધારણ. પ્રશ્ન 12મો, બાળક કેન્દ્રિત શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું છે? ઓપ્શન એ નિયંત્રક, ઓપ્શન બી માર્ગદર્શક, ઓપ્શન સી અધિકારી, ઓપ્શન ડી નિરીક્ષક. સાચો જવાબ એ બી માર્ગદર્શક.
પ્રશ્ન 13મો, ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ કેવો છે? ઓપ્શન એ અસંબંધિત, ઓપ્શન બી પરસ્પર નિર્ભર, ઓપ્શન સી અલગ, ઓપ્શન ડી વિરોધી. સાચો જવાબ એ બી પરસ્પર નિર્ભર. પ્રશ્ન 14મો, લિંગ ભૂમિકાઓ કયા દ્વારા રચાય છે? ઓપ્શન એ કુટુંબ, ઓપ્શન બી સમાજ, ઓપ્શન સી સંસ્કૃતિ, ઓપ્શન ડી ઉપરોક્ત બધા. સાચો જવાબ એ ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન નંબર 15, શ્રેષ્ઠ મૂલ્યાંકન કયું છે? ઓપ્શન એ એકમ પરીક્ષા, ઓપ્શન બી અંતિમ પરીક્ષા, ઓપ્શન સી સતત અને સર્વાંગી, ઓપ્શન ડી મૌખિક પરીક્ષા. સાચો જવાબ એ સી સતત અને સર્વાંગી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.